જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા માટે ખાસ સ્કિન માટે નાઇટ ક્રીમ. તે ફક્ત 4થી 5 રૂપિયાના ચોખામાંથી એવી ક્રીમ બનાવીશું જે તમે જોઈને ચોંકી જશો. શિયાળા માટે એક નાઇટ ક્રીમ તમારા માટે ખૂબ જ જરૂરી છે. સાથે એક ટોનર આપણા ચહેરા માટે ખૂબ જ જરૂરી છે. આ બંને ચીજ આપણે બનાવીશું માત્ર ચોખામાંથી. તો ચલો, આજે શિયાળામાં તમારી સ્કિનને મુલાયમ અને હેલ્ધી રાખવા માટેનું નાઇટ ક્રીમ અને ટોનર બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં નાઇટ ક્રીમ બનાવવા માટે 4થી 5 ટેબલ સ્પૂન ખીચડિયા ચોખાને કમસે કમ 4થી 5 પાણીથી સારી રીતના ધોઈ લઈએ, જ્યાં સુધી તેમાંથી ક્લીન પાણી નીકળે ત્યાં સુધી. તમે બધા જાણો છો, ચોખા પર કોઈને કોઈ કેમિકલ લગાવેલું હોય છે, એટલે તેના પર કોઈ જીવાત ના થાય તેના માટે આપણે ચોખાને હાથમાં લઈએ તો આપણા હાથમાં કંઈક વ્હાઈટ વ્હાઈટ દેખાય છે. તો જો તમે ચોખાને ડાયરેક્ટ ધોયા વગર તેનો ઉપયોગ કરશો અને તે સ્કિન પર લગાવશો તો તમને ફાયદાને બદલે નુકસાન થશે. એટલે જ હું તમને વારંવાર રિક્વેસ્ટ કરું છું કે વિડીયો પૂરો જોવો, સારા સ્ટેપને સમજો, એટલે તેના સારા ફાયદા પણ તમે મેળવી શકો. સારી રીતના ધોવાઈ જાય પછી તેને કમસે કમ 2 કલાક પાણીમાં પલાળીશું. આપણે જે પાણીનો પીવામાં ઉપયોગ કરીએ છીએ તે પાણીથી ચોખાને પલાળવાના છે. ફિલ્ટર પાણી કે જે તમે મીઠું પાણી વરસાદનું પીવામાં ઉપયોગમાં લેતા હોવ તે લેવાનું છે. અહીંયા તમારે નળના પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. ચોખામાં vitamin B, amino acid, mineral અને નેચરલ એન્ટીઓક્સિડન્ટ ગુણો હોય છે, જે સ્કિનને ગોરીલી બનાવે છે, જે નેચરલ ગ્લો લઈ આવવામાં ખૂબ જ મદદ કરે છે. ત્યાં આપણા ચોખાને પણ 2 કલાક થઈ ગઈ છે. તો મિત્રો, આ જે ચોખાનું પાણી છે તે અમૃત સમાન છે. તો હવે વિસ્કરની મદદથી ચોખાને થોડા ક્રશ કરી લઈએ, એટલે ચોખામાં રહેલી પૂરી પ્રોપર્ટી આપણને મળી જાય. હવે આપણે ચોખાને ગાળી લઈએ, એટલે આપણું અમૃત સમાન પાણી અલગ થઈ જાય. હવે આ જે ચોખા છે તેને ફેંકી ના દેતા, તેનો તમે ગમે તે રસોઈ બનાવવામાં ઉપયોગમાં લઈ શકો છો. ખીચડી, પુલાવ ગમે તેમાં ઉપયોગમાં લઈ શકો છો. થોડા ક્રશ થઈ ગયા છે પણ કોઈ વાંધો નહીં, ખીચડીમાં કે ખીરમાં પણ ઉપયોગ કરી શકો.
હવે આ જે પાણી છે તે અમૃત સમાન છે, તેને કોઈ સ્પ્રે બોટલમાં ભરી દઈએ તો ખૂબ જ સારું રહેશે. સ્પ્રે બોટલમાં ભરશો ને તો તે ટોનર જેવું કામ આપશે. તમારે જ્યારે ચહેરાને ક્લીન કરવો હોય અથવા મેકઅપ રિમૂવર નથી તો આ સ્પ્રે તમને હેલ્પ કરશે. તમે નોર્મલ લાઈને આવો ને મોઇશ્ચરાઇઝર લગાવો ત્યારે પણ થોડો સ્પ્રે કરી લેવાનો, બહુ જ હેલ્પ કરશે. જો તમારી પાસે ટાઈમ હોય અને તમારે હેર વોશ કરવાની અડધી કલાક પહેલાં વાળમાં સ્પ્રે કરી દેવાનો અને પછી હોમમેડ શેમ્પૂથી વાળને વોશ કરી લેવાના, ખૂબ જ સરસ તમારા વાળ થઈ જશે. આ પાણી કોઈ નુકસાન નહીં કરે, બહુ જ બધા સારા ફાયદા કરશે. હવે આપણે બનાવીશું ક્રીમ. તો ક્રીમ બનાવવા માટે એક બાઉલમાં 1.5 ચમચી જેટલું એલોવેરા જેલ લઈશું. એલોવેરા એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો ધરાવે છે, જે ખીલ, સનબર્ન, ડાઘ ધબ્બા દૂર કરે છે, ત્વચાને નરમ અને ચમકદાર બનાવે છે. હવે થોડું થોડું ચોખાનું પાણી એડ કરતા જઈએ અને મિક્સ કરતા જઈએ. બસ આ રીતના ફેટીશું એટલે તે ઘટ ક્રીમ જેવું થઈ જશે. ફરી એકાદ ચમચી ચોખાનું પાણી એડ કરીને ફરી મિક્સ કરીશું. મિત્રો, આને પાણી નહીં પણ આને અમૃત કહેવાય, કારણ કે આપણી સ્કિનને ખૂબ જ સારા ફાયદા કરશે. ફરી થોડું ચોખાનું પાણી એડ કરીશું. એક સાથે પાણી નહીં એડ કરવાનું, થોડું થોડું એડ કરવાનું એટલે મિક્સ થતું જાય અને આપણા ક્રીમની થિકનેસ સરસ સ્મૂથ થતી જાય. હવે આપણે એડ કરીશું 2 વિટામિન ઈની કેપ્સ્યુલ. વિટામિન ઈની કેપ્સ્યુલ સ્કિનને અંદરથી નરિશ કરે છે. બસ 2 ઇનફ છે. આપણે ક્રીમ એટલું જ બનાવીશું ને કે તે 10થી 12 દિવસમાં ખલાસ થઈ જાય, કારણ કે આમાં આપણે કોઈ પ્રિઝર્વેટિવ કેમિકલ નથી એડ કર્યું, એટલે તે લાંબા સમય સુધી ના સારું રહે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પણ આને 10થી 12 દિવસે બનાવવું કંઈ અઘરું નથી કે કોઈ વધારે સમય પણ નથી જોઈતો. બસ સારી રીતના મિક્સ કરી લઈએ. વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું એટલે ક્રીમનો કલર એકદમ સરસ વ્હાઈટ જેવો થઈ જશે. સારી રીતના ફેટી લઈએ. જરૂર પડે તો ફરી ચોખાનું પાણી એડ કરવાનું. હવે તેને એક નાનકડી કાચની બોટલમાં ભરી દઈએ. આને આપણે રૂમ ટેમ્પરેચર પર જ રાખીશું, કારણ કે અત્યારે ઠંડુ વાતાવરણ છે એટલા માટે. બહુ વધારે ગરમી હોય તો તેને ફ્રીજમાં રાખવું પડે, અત્યારે કોઈ જ જરૂર નથી.
આ નાઇટ ક્રીમ રાતભર સ્કિનને રિપેર કરવામાં ખૂબ જ મદદ કરે છે, સ્કિનને ફ્રેશનર અને ગ્લો આપે છે. તો તેને કઈ રીતના લગાવવાનું તે તમને બતાવી દઉં. રાત્રે ચહેરાને ક્લીન કરી દેવાનો, ટોનરથી પણ કરી શકો છો. પછી તેને ચહેરા પર લગાવી દેવાનું, એટલે ઓવરનાઇટ લગાવેલું રહે એટલે બહુ સારું રિઝલ્ટ મળશે. કદાચ તમને એવું લાગે કે ચહેરા પર લગાવેલું ગમતું નથી, તો 2 કલાક ચહેરા પર રહેવા દઈને અને પછી 2 કલાક પછી ચહેરાને નોર્મલ પાણીથી ધોઈ લેવાનો. આને તમે ચહેરા પર અને હાથ પગ પર પણ લગાવી શકો છો. હાથ પર લગાવો ત્યારે હાથ ચીકણા થઈ જાય છે, એટલે આપણે તેને ફટાફટ ધોઈ નાખીએ છીએ, પણ ધોવાના નથી. તો શું કરવાનું કે એક પેપર નેપકિન લેવાનું અને અંદર હથેળીને લૂછી લેવાની પેપર રૂમાલથી, અને ઉપરની સ્કિન પર ક્રીમ લગાવેલું જ રહે. તમે હાથ પર, પગ પર ગમે ત્યાં લગાવી શકો છો. તો મિત્રો, આટલું સસ્તું ક્રીમ તમને બજારમાંથી ક્યાંય નહીં મળે. તો આવું પાવરફુલ નાઇટ ક્રીમ બનાવવાની ચોક્કસ એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સારું રિઝલ્ટ આવશે, તમારા ચહેરાને કાચ જેવો કરી દેશે. તો મિત્રો, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક કરીને ફોલો કરજો, એટલે મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.